શહેરોમાં દિવસે ભારે વાહનોને અંદર આવવા પર પ્રતિબંધ છે, છતાં ભારે વાહનો બેફામ ઘૂસે છે અને તંત્ર ઊંઘે છે, જેના કારણે અમદાવાદમાં વધુ લોકો નિર્દોષ લોકોના જીવ ગયા છે. અમદાવાદના રસ્તા પર ટુ વ્હીલર લઈને નીકળો છો તો ધ્યાનથી જજો, નહીતર તમારા જીવની ગેરંટી કોઈ નહીં લે. માન્યામાં ન આવતું હોય તો આ દ્રશ્યો જુઓ. આ ઘટના અમદાવાદના ખોખરા વિસ્તારમાં અનુપમ સિનેમા પાસે બની છે. જીતેન્દ્ર ભાવસાર નામના વ્યક્તિ પોતાની દોહિત્રીને લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન અનુપ સર્કલ પર નશામાં ધૂત ટ્રક ચાલકે જીતેન્દ્રભાઈના એક્ટિવાને ટક્કર મારી અને બંને ટ્રકના આગળના ભાગે આવી ગયા. ઘટના બનતા જ ડ્રાઈવરે ટ્રક રોકી દીધો. સ્થાનિકો દોડી આવ્યા. બંને નાના દોહિત્રીને હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ બંનેનો જીવ ન બચાવી શકાયો. બીજી તરફ પોલીસે ડ્રાઈવરને ઝડપી પાડ્યો અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અમદાવાદ જ નહીં, દરેક મહાનગરોમાં બેફામ ડમ્પરો, ભારે વાહનો દોડે છે. છેલ્લા બે મહિનામાં ડમ્પરની અડફેટે લોકોના જીવ ગયા હોય અથવા અકસ્માત થયા હોય તેવા દસથી પંદર કેસ સામે આવી ચૂક્યા છે. ચાલુ મહિને જ માત્ર ડમ્પરની અડફેટે પાંચથી છ લોકોના મોત થયા છે. અમદાવાદમાં તો અવારનવાર માતેલા સાંઢની જેમ દોડતા ડમ્પરો અને ખાનગી બસોની અડફેટે આવતા કોઈને કોઈ લોકો જીવ ગુમાવે છે. સવારે આઠ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ભારે વાહનોને શહેરમાં પ્રવેશવાની પરવાનગી નથી, છતાં વાહનો દોડે છે. વીટીવીના રિયાલિટીમાં આ કડવી વાસ્તવિકતા સામે આવી છે. હવે આ બેફામ દોડતા ડમ્પરો અને ભારે વાહનો મુદ્દે લોકો શું કહે છે તે પણ સાંભળો.
રોડ ઉપર જે ખરેખર રાખવાનું હોય છે એની જગ્યાએ બીજી જગ્યાએ વધારે રાખતા લાગે છે, કે જેનાથી એવું થાય છે કે જે સામાન્ય જનતા છે, અમે અમારા જેવા જે લોકો ગાડીઓ ચલાવતા હોય છે, તો એ ક્યારે વળશે, ક્યારે ઊભા રહેશે, કોઈ જાતનું ઇન્ડિકેટર આપતા નથી. બીજું, એમનો જે માલ સામાન જે બી અંદર ભરેલો હોય છે, કપચી, રેતી કે સિમેન્ટ જે પણ, એને પ્રોપર એ લોકો ઢાંકતા પણ નથી. એટલે બહુ અનઇવન એ લોકો ચલાવતા હોય છે. એના લીધે અમને પણ ખરેખર બહુ બીક લાગે છે કે જ્યારે કોઈ અમારી પાસે ડમ્પર આવે તો એક જાતનું આમ ગભરામણ થઈ જાય કે હોર્ન મારશે તો ગભરાઈ જઈશું, નહીં મારે તો પણ ગભરાઈ જઈશું.
એકચ્યુઅલી ચાલવા ના જોઈએ અને અગેન્સ્ટ the rule છે અને એના કારણે જે નાના વેહિકલવાળા છે, ટુ વ્હીલરવાળા, એ લોકોને ઘણો ડર રહેતો હોય છે અને ઘણા એક્સિડન્ટ બી થતા હોય છે. એના કારણે ઘણા લોકો એની કારણે જાન બી ગુમાવતા હોય છે.
નિયમ છે છતાં ખાનગી બસો, માલવાહક સાધનો, ડમ્પરો બેફામ શહેરમાં દોડે છે અને અકસ્માત થાય છે, ત્યારે તંત્ર બસ દેખાડા પૂરતી કાર્યવાહી કરી સંતોષ માની લે છે અને ફરી જૈસે થે તેવી સ્થિતિ આવીને ઊભી રહે છે.
જ્યારે જ્યારે અકસ્માતોની ઘટના સામે આવે છે ત્યારે ત્યારે જાહેરનામા બહાર પડે છે. શહેરમાં ભારે વાહનોની પ્રવેશબંધીને લઈને બે ચાર દિવસ ટ્રાફિક પોલીસ તાઇફા કરે છે, દસ વીસ વાહન ચાલકોને દંડ ફટકારે છે, પછી ફરી બધું જેમ હતું તેમ ચાલવા લાગે છે. અરે ચાલે પણ કેમ નહીં? હપ્તા ટ્રાફિક પોલીસ કર્મીઓ સુધી દર મહિને પહોંચે છે. આવું અમે નજરે સામે જોનારી જનતા કહે છે. ત્યારે જ તો જિંદગી કચડાતી રહે છે અને કાર્યવાહીઓ ચાલતી રહે છે. પીડિત પરિવાર ન્યાય માટે રઝળતું રહે છે અને વર્ષો સુધી ન્યાય મળતો નથી. આ કડવું સત્ય છે જે જનતાએ સ્વીકારવું પડશે, કારણ કે આપણે ત્યાં નેતાઓના કેસ હોય તો જ કલાકોમાં ચુકાદા આવે છે, બાકી તો વર્ષો વીતી જાય છે.